સમગ્ર રાજ્ય સહિત ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ગીર પંથકના 6 તાલુકાઓમાં મગફળી તથા સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત કફોડી બની ગઈ છે. જો કે ખેડૂતો લાંબા સમયથી રાહત પેકેજની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવે Gujarat સરકાર દ્વારા રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. સરકારનું કહેવું છે કે આ ઐતિહાસિક રાહત પેકેજ ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી બહાર આવવામાં મદદરૂપ થશે, પરંતુ ગીર સોમનાથના ઘણા ખેડૂતો રાહત પેકેજને ઓછું ગણાવી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે કમોસમી વરસાદે મગફળી સહિત સોયાબીન જેવા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. વીઘા દીઠ 15થી 20 હજાર રૂપિયાનું નુકસાન ખેડૂતોએ વેઠ્યું છે, જ્યારે સરકારે વીઘા દીઠ માત્ર 3500 રૂપિયાની સહાય જાહેર કરી છે. ત્યારે ખેડૂતોએ આ રાહત પેકેજને અપૂરતું ગણાવી તેમના સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી માંગ કરી છે.
10,000 કરોડ એટલે બહુ મોટી રકમ ગણે છે સરકાર, પણ ખેડૂતો માટે દેવું કેટલું છે એ ખબર નથી સરકારને. 10,000 કરોડ એટલે ખેડૂતને એક હેક્ટર દીઠ 22,000 રૂપિયા, તો પર વીઘે અમારે અહીંયા 16 ગુઠાનો વીઘો ગણવામાં આવે છે, તો 16 ગુઠાના એક વીઘામાં 17,000 રૂપિયાનો ખર્ચો થાય છે, તો 3500 રૂપિયાની આજુબાજુ આ રાહત પેકેજમાં ખેડૂતોને ભાગમાં આવે છે એક એકરે. તો આ જે ખર્ચના પૈસા છે એનાથી અડધા પણ નથી, તો ખેડૂતોને આમાં કરવાનું શું? 3500 રૂપિયાનો તો અમારો ચારો વેચાય છે અહીંયા, તો અત્યારે ખેડૂતો પાસે માલઢોર હોય તો એને નાખવાનું શું? શિયાળુ પિત્ત કરવાનું છે, તો શિયાળુ પિત્ત માટે બિયારણ, ખાતર, ડીઝલ, ખેડવાના પૈસા, વાવવાવાળાના પૈસા, આ બધું ક્યાંથી લાવે? 3500 રૂપિયામાં કઈ પણ થાય નહીં. ખાલી ઘઉંનું કે કોઈ પણ બિયારણ લેવા જાવ ને ખાતર લેવા જાવ તો 3500 રૂપિયામાં તો આવવાનું નથી.
અલા ભાઈ, 10,000 કરોડ એટલે આ તો ખેડૂતની મસ્કરી કરી છે આ લોકોએ. 10,000 નું પેકેટ આમાં ખેડૂત આવે કેટલા રૂપિયા? આમાં ડીઝલ ગણો, ખાતર ગણો, બિયારણ ગણો, મજૂરી ગણો, શું ખેડૂતના ભાગમાં આવે? ઢોરનો ચારો નથી રહ્યો, ચારો ખવડાવવામાં શું કરવું? અત્યારે માલ વેચી દેવા રહ્યો, કોઈ ધણી નથી થતું વેચવામાં, તો શું કરવું આમાં? ખેડૂત કાયમ એના એકાદો બે આત્મહત્યા કરીને ઊભા હોય.